નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જાન્યુઆરીથી જૂન મહિના સુધીનું super most IMP current affairs 2025નું આપણે જોઈ ચૂક્યા છીએ. આ સેશનમાં આપણે જુલાઈ 2025નું super most IMP current affairs જોવાના છીએ. તો હજી સુધી તમારા મિત્રોને નિવા મેડિકલ યુટ્યુબ ચેનલની લિંક શેર ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, જેથી તમારો પણ સાથ અને સહયોગ નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. જે current affairs Niva medical YouTube channel દ્વારા કરવામાં આવે છે તે તમામ એક્ઝામો માટે super IMP, super super most IMP રહેશે. તો આજે આપણે જુલાઈ 2025નું super most IMP current affairs જોવાના છીએ. જુલાઈ 2025 Current affairs. Jharkhand રાજ્યએ 15મી હોકી ઇન્ડિયા સબ જુનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2025 જીતી છે. તાજેતરમાં ભારતના પ્રથમ એક્વા ટેક પાર્કનું ઉદ્ઘાટન આસામ રાજ્યમાં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં આંદ્રે રસેલે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. તેઓ વેસ્ટ ઇન્ડિઝ દેશના ખેલાડી છે. તાજેતરમાં બિહાર ભારતીય રાજ્યએ તેની વિધાનસભાની ચૂંટણી પહેલા 125 યુનિટ સુધી મફત વીજળીની જાહેરાત કરી છે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા ધર્મેન્દ્ર પ્રધાન કલિંગ રત્ન એવોર્ડ 2024ને સન્માનિત કરવામાં આવ્યા હતા. HAL Hindustan aeronautics લિમિટેડમાં ડિરેક્ટર એન્જિનિયરિંગ તથા સંશોધન અને વિકાસ તરીકે અજય કુમાર શ્રીવાસ્તવની નિમણૂક કરવામાં આવી છે. યુકેમાં ચૂંટણી માટે મતદાનની ઉંમર 18થી ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી છે. બરાબર, 18થી ઘટાડીને 16 વર્ષ મતદાનની ઉંમર કયા દેશમાં કરવામાં આવી છે? તો યુકેમાં. ભારતે તાજેતરમાં અમેરિકાને દેશમાં જેવેલિન એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ એટલે કે ATGMS નું સહ ઉત્પાદન કરવા માટે વિનંતી પત્ર મોકલ્યો છે. ભારતની તાજેતરમાં IIT Madras સંસ્થાએ ભારતની સૌથી હલકી સક્રિય વ્હીલચેર YD-1 launch કરી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા બિહાર માટે સ્વીપ SVEEP icon તરીકે નીતુ ચંદ્ર અને ક્રાંતિ ઝા નિમણૂક કરવામાં આવી છે. નેપાળ માટે કયું સંગઠન સૌથી મોટા વિકાસ ભાગીદાર એશિયન ડેવલપમેન્ટ બેંક ઉભરી આવ્યું છે? તો નાણાકીય વર્ષ 2025. 57મો આંતરરાષ્ટ્રીય રસાયણશાસ્ત્ર ઓલિમ્પિયાડ 2025 દુબઈ યોજાયો હતો, જ્યાં ભારતે બે ગોલ્ડ અને બે સિલ્વર મેડલ જીત્યા હતા.
સાઉદી અરેબિયા દેશે જુલાઈ 2025માં ભારત સાથે વાર્ષિક 3.1 મિલિયન મેટ્રિક ટન ડાયમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી ખાતર પૂરી પાડવા માટે 5 વર્ષનો મહત્વપૂર્ણ કરાર કર્યો હતો. ટેસ્લા મુંબઈ ભારતીય શહેરમાં તેનું પ્રથમ અનુભવ કેન્દ્ર શરૂ કરવા માટે તૈયાર છે. બરાક ખીણ તાજેતરમાં ચર્ચામાં હતી, તે આસામ રાજ્યમાં આવેલી છે. 2025માં ટાઈમ 100 સર્જકોની યાદીમાં સ્થાન મેળવનાર પ્રથમ ભારતીય પ્રાજક્તા કોલી બન્યું. તાજેતરમાં સમાચારમાં રહેલ Patriot air defence missile system America દેશ દ્વારા વિકસાવવામાં આવી છે. તાજેતરમાં ભારતીય સેનાએ મેરઠ શહેરમાં પ્રચંડ શક્તિ લશ્કરી કવાયત હાથ ધરી હતી. ગિફ્ટ સિટીનું નવું યુનિટ ખોલવા માટે અરજી કરનાર સીટીબીસી બેંક તાઇવાન દેશની સૌથી મોટી ખાનગી બેંક છે. જુલાઈ 2025માં ભારતે મુંબઈ નજીક ગ્રીસ દેશ સાથે પાસેક્સ એટલે PASSEX કવાયત હાથ ધરી હતી. બેદૈન ખલામ ઉત્સવ મેઘાલય રાજ્યમાં ઉજવવામાં આવે છે. ડેનમાર્ક દેશે ડીપફેક્સ સામે કોપીરાઇટ સુરક્ષાનો પ્રસ્તાવ મૂક્યો છે. ઉત્તર પ્રદેશમાં 75માં પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્રનું ઉદ્ઘાટન બદાઉન કરવામાં આવ્યું હતું. ઇઝરાયલ દેશે તાજેતરમાં અદ્યતન સંચાર ઉપગ્રહ દ્રોર DROR 1 launch કર્યો હતો. તાજેતરમાં મંડોવી નદી પર રોરો ફેરી શરૂ કરવામાં આવી હતી, તે ગોવા રાજ્યમાં સ્થિત છે. QS Best Student Cities Ranking 2026માં નવી દિલ્હીને વિશ્વમાં સૌથી સસ્તા વિદ્યાર્થી શહેર તરીકે ઓળખવામાં આવ્યું હતું. બેઇજિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, ચીનના વૈજ્ઞાનિકોએ વિશ્વનું સૌથી હળવું મગજ નિયંત્રણ વિકસાવ્યું છે, જેનું વજન ફક્ત 74 મિલીગ્રામ છે. તે મધમાખીઓને ઉડાનને માર્ગદર્શન આપવા માટે રચાયેલું છે. જુલાઈ 2025માં હિમાચલ પ્રદેશ રાજ્યએ માયડીડ NGDRS pilot project શરૂ કર્યો છે, જેનો ઉદ્દેશ્ય જમીન નોંધણીને ડિજિટાઇઝ અને સરળ બનાવવાનો છે. મછલીપટ્ટનમ 2026 સુધીમાં કાર્યરત થવાની અપેક્ષા છે, જે આંધ્રપ્રદેશ રાજ્યમાં સ્થિત છે. NHCX, National Health Claims Exchange, National Health Authority દ્વારા આયુષ્માન ભારત ડિજિટલ મિશન હેઠળ વિકસાવવામાં આવ્યું હતું. તાજેતરમાં ઉત્તર પ્રદેશ રાજ્યએ 75 નાની નદીઓ અને ઉપનદીઓને પુનઃજીવિત કરવા માટે ટેકનોલોજી આધારિત પહેલ શરૂ કરી છે. ઉત્તરાખંડ રાજ્ય જુલાઈ 2025માં રાજ્યભરમાં 5 લાખથી વધુ છોડ વાવીને હરેલા હરેલા ઉત્સવની ઉજવણી કરવા માટે તૈયાર છે.
આસામ રાજ્યએ ગજમિત્ર યોજના અને સાધુઓ માટે સ્ટાઇપેન્ડ સહિત કલ્યાણકારી યોજનાઓનો સમૂહને મંજૂરી આપી છે. ભારતીય રેલવે દ્વારા સ્થાપિત કરવામાં આવી રહેલી મશીન વિઝન સિસ્ટમ MVISનો મુખ્ય ઉદ્દેશ એઆઈનો ઉપયોગ કરી રિયલ ટાઈમમાં ટ્રેનનું નિરીક્ષણ કરવું છે. તાજેતરમાં નેશનલ medical કમિશન NMCના નવા અધ્યક્ષ તરીકે ડોક્ટર અભિજાત શેઠ નિમણૂક કરવામાં આવી છે. ભારતે 2070 વર્ષ સુધીમાં ચોખ્ખી સજ્જ E0 carbon ઉત્સર્જન હાંસલ કરવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. તાજેતરમાં કંબોડિયા દેશમાં ત્રણ ખ્મેર રૂજ સ્થળોને યુનેસ્કોની વિશ્વ ધરોહર યાદીમાં ઉમેરવામાં આવ્યા છે. બીઆઈએસ તરફથી IS અથવા તો ISO 9001:2015 પ્રમાણપત્ર મેળવનાર ભારતનું આર્થકલ પોલીસ સ્ટેશન એટલે કેરળ પોલીસ સ્ટેશન પ્રથમ બન્યું છે. બરાબર, આર્થકલ પોલીસ સ્ટેશન જે કેરળનું છે તે પોલીસ સ્ટેશન પ્રથમ બન્યું છે. ભારત દેશે તાજેતરમાં વિશ્વની પ્રથમ ટ્રેડિશનલ નોલેજ ડિજિટલ લાઇબ્રેરી એટલે TKDLની શરૂ કરીને ઇતિહાસ રચ્યો છે. યુવાનોને ડિજિટલ એમ્બેસેડર તરીકે સશક્ત બનાવવા માટે દૂરસંચાર વિભાગ સરકારી વિભાગે સંચાર મિત્ર યોજના શરૂ કરી છે. તાજેતરમાં મણિપુર રાજ્યમાં બેરેલિયસ ઇમ્ફલેન્સિસ નામની તાજા પાણીની માછલીની એક નવી પ્રજાતિ મળી આવી હતી. તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ પ્રાચીન શહેર પેનિકો પેર દેશમાં સ્થિત છે. નેશનલ ઓવરસીઝ સ્કોલરશીપ NOS યોજના સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા સંચાલિત છે. નવી દિલ્હી શહેરમાં સહેલી સટકાર શરૂ કરવામાં આવ્યું છે, જે અગાઉની ગુલાબી સિસ્ટમને બદલે છે. ભારતીય નૌકાદળમાં સામેલ કરાયેલ પ્રથમ સ્વદેશી રીતે નિર્મિત ડાઇવિંગ સપોર્ટ વેસેલ DSVનું નામ નિસ્તાર છે. ઇરાસ્મસ પ્લસ પ્રોગ્રામ તાજેતરમાં સમાચારમાં હતો, તે યુરોપિયન યુનિયન સંસ્થાનું મુખ્ય પહેલ છે. જુલાઈમાં પંજાબ રાજ્ય સરકારે મુખ્યમંત્રી આરોગ્ય યોજના શરૂ કરી છે. તાજેતરમાં જાપાન કોસ્ટગાર્ડ જહાજ ઇન્કસીમાં 6 દિવસની તાલીમ મુલાકાત માટે ચેન્નાઈ ભારતીય શહેરમાં આવ્યું. સેપેકેટ SEPECAT jaguar વિમાન યુનાઇટેડ કિંગડમ ફ્રાન્સ દેશ દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યું હતું.
જે રાજસ્થાન ચુરુ નજીકના ભારતીય વાયુસેના સેપેકેટ જગુઆર વિમાન ક્રેશ થયું હતું, તેમાં બે પાયલોટના મૃત્યુ થયા હતા. જે સેપેકેટ જગુઆરને શમશેર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો અર્થ ન્યાયની તલવાર થાય છે. ભારતે તાજેતરમાં પીએમ ડ્રાઈવ પહેલ હેઠળ ઇલેક્ટ્રિક ટ્રક માટે તેની પ્રથમ ગ્રાહક કેન્દ્રીય પ્રોત્સાહન યોજના શરૂ કરી છે. આ યોજના પ્રતિ વાહન રૂપિયા 9.6 લાખ સુધીની સહાય આપે છે. બરાબર, રૂપિયા પ્રતિ વાહન રૂપિયા 9.6 લાખ જેવી સહાય આપે છે. ભારતીય ખેડૂતો માટે ગૂગલ સંસ્થા Agriculture Monitoring and Event Detection એટલે કે AMED API શરૂ કર્યું છે. તાજેતરમાં તમિલનાડુના ઈરોડમાં નામ્બીયુર નજીકના નાગમલાઈ ટેકરીના જંગલમાં એક દુર્લભ હસતું કબૂતર જોવા મળ્યું છે. માનવ હાથી સંઘર્ષ ઘટાડવા માટે આસામ રાજ્ય સરકારે ગજ મિત્ર યોજના શરૂ કરી છે. તાજેતરમાં એર માર્શલ એસ શિવકુમાર નવી દિલ્હીમાં વાયુસેના મુખ્યાલયના Air Officer in Charge Administration AOA તરીકે કાર્યભાર સંભાળ્યો છે. તાજેતરમાં એસઈબીઆઈમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ED તરીકે સુનિલ કદમ ચાર્જ સંભાળ્યો છે. કેનેડિયન રોકાણ કંપની ફેરફેક્સ ફાઇનાન્શિયલ હોલ્ડિંગ્સ લિમિટેડના વરિષ્ઠ સલાહકાર તરીકે અમિતાભ કાંત નવી ભૂમિકા સંભાળી છે. રાષ્ટ્રીય લઘુમતી આયોગ NCM લઘુમતી બાબતોમાં મંત્રાલય હેઠળ કાર્યરત એક વૈધાનિક સંસ્થા છે. બાળકો અને નવજાત માટે મંજૂર કરેલ વિશ્વની પ્રથમ મેલેરિયા સારવારનું નામ કાર્ટમ છે. ઉપાધ્યાય ગરીબી મુક્ત ગામ યોજના શરૂ કરી છે, જે રાજસ્થાન. BMW group ઇન્ડિયાના નવા પ્રમુખ અને CEO તરીકે હરદીપસિંહ બાર નિમણૂક કરવામાં આવી છે. તિરુચેન્દુર સુબ્રમણ્યમ સ્વામી મંદિર તાજેતરમાં સમાચારમાં હતું, તેનું તમિલનાડુ રાજ્યમાં સ્થિત છે. તે તમિલનાડુ રાજ્યમાં સ્થિત છે. બિહાર રાજ્યએ સ્થાનિક મહિલાઓ માટે 35% સરકારી નોકરી અનામતને મંજૂરી આપી છે. બલ્ગેરિયા દેશ 1 જાન્યુઆરી 2026ના રોજ સત્તાવાર રીતે યુરોઝોનમાં જોડાશે, જે યુરોને તેના સત્તાવાર ચલણ તરીકે અપનાવનાર 21મો સભ્ય બનશે. National Institute of Plant Genome Research NIPGR Delhi સંસ્થાના વૈજ્ઞાનિકોને તાજેતરમાં જપોનિકા ચોખાની જાતોમાં ફોસ્ફેટ શોષણ વધારવા માટે CRISPR Cas9 જનીન સંપાદનનો ઉપયોગ કર્યો છે.
આંધ્રપ્રદેશ રાજ્ય સરકારે 2025માં સર્વપલ્લી રાધાકૃષ્ણ વિદ્યાર્થી મિત્ર કિટ્સ યોજના શરૂ કરી છે. શ્રી શુભાંશુ શુક્લાએ તાજેતરમાં એમેચ્યોર રેડિયો એટલે કે હેમ રેડિયો સેવાનો ઉપયોગ કરીને આંતરરાષ્ટ્રીય અવકાશ મથકના વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી. જુલાઈ મહિનાના સાકોમા કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બરાબર, જુલાઈ મહિનાને સાકોમા કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્રિનિદાદ અને ટોબેગો કેરેબિયન દેશ ભારતીય પ્રવાસીઓ માટે યુપીઆઈ સેવા પ્રદાન કરનાર પ્રથમ બન્યો છે. તાજેતરમાં બ્રિક્સ આંતરરાષ્ટ્રીય જૂથના ચેમ્બરે વી વાઇસ પહેલ શરૂ કરી છે. ભારતના ગિફ્ટ સિટીમાં યુનિટ સ્થાપવા માટે મંજૂરી મેળવનાર યુએઈ સ્થિત મશેરક બેંક પ્રથમ બની છે. હૈદરાબાદ સ્થિત અનંતટેક કંપનીને ભારતની પ્રથમ ખાનગી ઇન્ટરનેટ સેવા શરૂ કરવા માટે ઇનસ્પેસ તરફથી મંજૂરી મળી છે. 2025માં 7 જુલાઈ દિવસે વિશ્વ બાયો પ્રોડક્ટ દિવસની ઉજવણી કરવામાં આવી છે. 17મી બ્રિક્સ સમિટ પહેલા કોલંબિયા અને ઉઝબેકિસ્તાન બે દેશો ન્યૂ ડેવલપમેન્ટ બેંક એનડીબીમાં જોડાય છે. 6 જુલાઈ દિવસે વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસની ઉજવણી કરવામાં આવી છે. Hyderabad Confession of a Shakespeare Addict પુસ્તક વી.એસ. રવિ લોન્ચ કર્યું હતું. મુખ્યમંત્રી વૃંદાવન ગામ યોજના મધ્યપ્રદેશ રાજ્ય સાથે સંકળાયેલ છે. આઈઆઈટી ગુવાહાટીની વિદ્યાર્થીનીને કોમનવેલ્થ યુવા શાંતિ રાજદૂત તરીકે સુકન્યા સોનોવાલ નિયુક્ત કર્યા છે. જુલાઈ 2025માં પાકિસ્તાન દેશે યુએનએસસીનું અધ્યક્ષ પદ સંભાળ્યું છે. Steel Authority of India SAIL Dubai, UAE તેનું પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ કાર્યાલય ખોલ્યું છે. મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ પછી ગુજરાત રાજ્ય 1 કરોડ નોંધાયેલ શેરબજાર રોકાણકારોના સીમાચિહ્નને પાર કરનાર ભારતનું ત્રીજું રાજ્ય બન્યું છે. એસબીઆઈએ હૈદરાબાદ અને કોલકાતા બે શહેરોના નવા ગ્લોબલ ટ્રેડ ફાઇનાન્સ સેન્ટર ખોલ્યા છે. ઇંગ્લેન્ડમાં બેવડી સદી ફટકારનાર પ્રથમ એશિયન ટેસ્ટ કેપ્ટન શુભમન ગિલ બન્યો છે. બેંગલુરુ સિટી યુનિવર્સિટીનું નામ બદલી ને ડોક્ટર મનમોહન સિંહ પરથી રાખવામાં આવશે. આસામ રાજ્યમાં ગ્રાસિનિયા વૃક્ષની નવી પ્રજાતિઓ મળી આવી છે. Grand Ethiopian Renaissance Dam GERD તાજેતરના સમાચારમાં હતો, તે બ્લુ નાઇલ નદી પર બનેલો છે. તાજેતરમાં રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે વિદ્યાર્થીઓને પ્રદર્શન પર ખુલ્લા ડેટા શેર કરવા માટે પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ પ્રસારણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. પરખ એટલે કે સર્વગ્રાહી વિકાસ માટે જ્ઞાનનું પ્રદર્શન, મૂલ્યાંકન, સમીક્ષા અને વિશ્લેષણ, PARAKH. Assam સ્થિત વુલાહ ટીએ તેની અનોખી શોધ ભારતની પ્રથમ બેગલેસ ચાની નવીનતા માટે 20 વર્ષનો પેટન્ટ મેળવ્યો છે. Organisation for the Prohibition of Chemical Weapons OPCW દ્વારા આયોજિત રાષ્ટ્રીય સત્તાવારોને રાજ્યો પક્ષોને 23મી એશિયા પ્રાદેશિક બેઠક નવી દિલ્હી યોજાઈ હતી. તાજેતરમાં ટાટા ટ્રસ્ટના સમર્થનથી ભારતનું પ્રથમ ટ્રાન્સજેન્ડર આગેવાની હેઠળનું મિત્ર ક્લિનિક હૈદરાબાદ શહેરમાં ફરીથી ખુલ્યું છે. ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા ગ્લોબલ લાઇવેબિલિટી ઇન્ડેક્સ 2025માં કોપનહેગન શહેરને વિશ્વના સૌથી રહેવા યોગ્ય શહેર તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ભારતે વ્યૂહાત્મક ઔદ્યોગિક જોડાણ હેઠળ ગ્રીન સ્ટીલ અને ઉચ્ચ ગ્રેડ એલ્યુમિનિયમ વિકસાવવા માટે યુએઈ દેશ સાથે ભાગીદારી કરી છે. 1 જુલાઈ 2025ના રોજ ડિજિટલ ઇન્ડિયાના 10 વર્ષ પૂર્ણ થયા છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણીના 23મા ચરણોમાં રાજ્યવ્યાપી પ્રારંભ મહીસાગર જિલ્લાના દીવડા પીએમ શ્રી સ્કૂલથી કરાવ્યો હતો. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન અધ્યક્ષ શ્રી પરિમલ નથવાણીની પુનર્વરણી કરવામાં આવી છે. કેપ્ટન કુલ નામની મહેન્દ્રસિંહ ધોની ખેલાડીએ ટ્રેડ માર્કની નોંધણી કરાવી છે. કર્મચારી રાજ્ય વીમા નિગમ ESICએ સ્પ્રી 2025 શરૂ કર્યું છે, જેનો હેતુ ESI કાયદા હેઠળ સામાજિક સુરક્ષા કવરેજ વધારવાનો છે. રેલવે મંત્રાલય દ્વારા તાજેતરમાં વન સ્ટોપ રેલવે સંબંધિત સેવાઓ શરૂ કરાયેલ એપ્લિકેશનનું નામ રેલવાન છે. જાપાન દેશે ગ્રીનહાઉસ વાયુઓ અને જળચક્ર માટે global observing satellite GOSAT GW launch કર્યું છે. ઘાના દેશે ભારત સાથે મળીને ખાસ કરીને અરીમા ફાર્મ્સ અને CSIR crops research institute સાથે આબોહવા સ્થિતિસ્થાપક ઘઉં પહેલ શરૂ કરી છે. રિલાયન્સ જીઓ કંપનીએ 2025માં ટી મોબાઈલને પાછળ છોડીને વિશ્વની સૌથી મોટી ફિક્સ્ડ વાયરલેસ એક્સેસ પ્રદાતા બની છે.
રિક્લેમ ફ્રેમવર્ક કોલસા મંત્રાલયની પહેલ છે. તાજેતરમાં દૂરસંચાર વિભાગનું ડિજિટલ ઇન્ટેલિજન્સી યુનિટ ડીઓટી ડીઆઈયુ સંસ્થાએ નાણાકીય છેતરપિંડી જોખમ સૂચક એફઆઈઆર શરૂ કર્યું છે. સી ફ્રોડ પ્લેટફોર્મ સીડીએસી અને સીડબ્લ્યુસી બે સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યું છે. પ્રથમ Khelo India Water Sports Festival Srinagar યોજાશે. પુડુચેરી ભારતનો પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે જેણે ફેમિલી ટીબી સ્કેનિંગની એકીકૃત કર્યું છે. મિત્રો, આજે અહીં સુધી રાખશું. આપણે જાન્યુઆરીથી જુલાઈ મહિના સુધીનું super most IMP current affairs 2025નું જોઈ ચૂક્યા છીએ. આવું આવું સુપર most imp ટોપિકો સાથે આપણી ફરી મુલાકાત થશે. હજી સુધી જો નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને ખાસ કરીને તમારા મિત્રો જે છે, જે સરકારી પરીક્ષાની ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેની તૈયારી કરી રહ્યા છે, તેવા મિત્રોને જરૂર ને જરૂર શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી થાય. ને તમારો સાથ અને સહયોગ છે નિવા મેડિકલ સાથે હંમેશા માટે રાખજો, એટલે વધારે ને વધારે લોકો સુધી છે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને શેર કરો, જેથી તમારો પણ સહયોગ છે તે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.